જય માતાજી મિત્રો યુટ્યુબ ફેમિલી તો અમે ફટાફટ લઈ આવ્યા છીએ દિવાળી માટે તમે જો અમારી ચેનલ માં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરતા જાજો તો હું તમને દેખાડું મારા ફટાકડા તો આ છે મિત્રો 555 તો અમે એક ખોખો નહીં બે નહીં ત્રણ ખોખા લીધા છે સાત આર છે મિરચી બોડ

આ છે સુતળી બોમ્બા આ ભી મિરચી બોમ્બ એ રોકેટ ઉપર જઈને ફૂટેટ આ એમ નામ ફૂટે ઉપર જઈને ફૂટે આ છે કાયસોટ આ છે કાયસોટ એમાં દસ કાયસોટ આવે અને એનું સ્ટેન્ડ પણ આવે તો એ છે બીડી

तो मित्र आज छे रमकड़ा आज छे चकली बॉम अच्छे मित्र टूकाई शॉट मित्र फूलजार तो तब खाड़ू जो मित्र